રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થાય છે. હાલો, આજ તો પાછું વાડીએ જવાનું છે અને કાલે આપણે જે ડુંગળી વાવવા જવાની હતી એ નહોતા ગયા, કારણ કે લસણ સાફ કરવાનું થયું હતું એટલે પછી નહોતા ગયા. એટલે ડુંગળી વાવવા અટાણે જવાની અને એને બી નહોતું આવ્યું, એટલે આપણે પછી લસણનું કામ ઉપાડી લીધું હતું. અને લસણનું કામ ઉપાડ્યું તો પછી એને બંધ રાખવું પડ્યું, એવું બધું થયું હતું. કાલે તો વાડીએથી નહીં લસણ નીંદવાનું અધૂરું રહી ગયું હતું અને અહીંયા સાફ કરવાનું અધૂરું રહ્યું ને કાંઈ નહીં એવું થયું બધું. એટલે એમ તો કાંઈ નહીં એમ નહીં, સારું થઈ ગયું, કારણ કે વેસાઈ ગયું એટલે એ આપણે સાફ તો કરવાનું ન હોય એટલે વેસાઈ ગયું છે. લસણ આપણું વેસાઈ ગયું. શું ભાવમાં વેસાણું એ તો કાંઈ હજી રાજ જ છે ટૂંકમાં, આપણે કહેવાનું નથી કે શું ભાવમાં વેસાણું છે. વેસાઈ ગયું છે એ વાત ફાઇનલ છે. ગોંડલે વેસાઈ ગયું છે અને અહીંયા વેસાઈ ગયું છે. અને બધા જો અત્યારમાં કોઈ ભાઈ તો દુકાને લગભગ વયો ગયો કા તો કેમ ન ગયો, ક્યાંક ગયો છે, બધાને ક્યાંક દુકાને ક્યાંક ગયો છે ભાઈ. અને બાળકો જાય રમે છે, ભણવા જવાની તૈયારીઓ કરે છે. કાર્તિક હાલો, આઈ જીયા, આમ જો, આમ જો, જય શ્રી કૃષ્ણ ગયો. હા જો કેમ ના ગયા? દાણમાં પક્ષી જો ઉડે. હાલો, જય શ્રી કૃષ્ણ કે.
લાઈટ કેવી મોટી હતી એક.
હા, હાલો, આમ જો, સામું જો, સામું જો.
કઈ ના જઈ જાય ટાટા.
વાહ, ભણવા જવું ને? હે હાલો કાનું સીતારામ જય શ્રી કૃષ્ણ કયો.
ટાટા.
અરે વાહ, સારું સારું થઈ ગયું ને તને? શરદી થઈ હતી. જો એલા પતંગ, જો પતંગ બતાવે જો.
પતંગ છાતા.
તારે એક જ સોપડી છે કે બીજી છે એક?
બીજી છે પણ એની ચોપડી છે, પણ એનાથી ન તમતો મારી એનામાં પતંગ છે ને એટલે મારી લેશે દે.
હા, લાય તૈયાર થઈ ગઈ. મીરાનું વાહિદું પણ કમ્પ્લીટ કરીને કા.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. નીંદવાનું કામ કરવાનું છે આજ તો.
હા, નીંદવા જવાનું લસણ આપણે. કાલ તો ત્રણ જ ક્યારા નીંદું તું કા?
હા,
આજ જવાનું છે ને મારે તો વાવવા જવાનું છે.
મારા ખલા કરી દો.
બા ક્યાં ગયા?
શું કરો ફીસની છૂટ આપે છે.
બા દૂધ ભરે છે, દૂધ ને એવું ભરે છે.
રમાય છે.
હાલો તા મીરા પણ હાટો મારી આવી.
એ હું તો મીરા પાસે
એ
અરે થાકી ગઈ બધું.
કેમ ભાગે? હાલ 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 હાલ. ઓ
બધું થોડી લાઈફ.
જય ગાય માતા. એ ક્યાં માથા અટાણમાં લીધા હે? હે, ક્યાં માથું ભરાયું હે? હાલો ખાવા માંડો. અહીંયા લસણની ફોતરી નાખી હે ને એમાં માથું માર્યું લાગે, જો ભરાઈ ગયું આખું.
પગમાં છૂટી ગયું. લીકા લીકા હે ને મુજામાં સોટી ગયું હે.
કોણ દઈ આવે?
જો બાય તૈયાર થઈ ગયા.
થઈ ગયા. હાલો કાકાનું દૂધ લઈને. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. હાલો દીદીને મૂકી આવે એવા છે ને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવે દીદીને ટાઈમ થઈ ગયો છે એટલે મૂકી આવી હવે.
હા, દીદીને જો ભણવા મૂકવા જાય છે.
હાલો દીદી, જવાનું ને?
મામા પપ્પા મૂકી જશે.
છે હાલો તો તાર પપ્પા મૂકી જાય, બીજું હું.
કોણ મૂકવા આવે? હે હે, કોણ મૂકવા આવે? હે,
પપ્પા પપ્પા મૂકા.
હાલો પપ્પા મૂકી જાય.
મામા મામા
તને એલા કોણ મૂકવા આવે?
મને કોઈ તો નીચે જાય.
હે, આ તું બહાર કાં વી હોટલમાં ટાઈટનો અંદર વહી જઈજો હો. આ બહાર રમતો નહીં.
આમ જો, મને બહુ બધા લઈશ નહીં.
હમ પડાય હવે. ડુંગળી વાવવા ગયો તો ને જો ઘરે પૂગી ગયો છે ને વાગી ગયા છે 11:30. ઘરેથી પાછો વાડીએ હોત પૂગી ગયો, ઘરે નહીં વાડીએ પૂગી ગયો. વાડીએ તો બા ને લસણ નીંદે છે ને હું આવ્યો છું અહીંયા આટો મારવા. આપણે જે ઉનાળુ તલ હતા ને એમાં ડેમમાં ટૂંકમાં જે ડૂબી ગયું હતું. હવે આપણે ટૂંકમાં જમીન બધી ખાલી થઈ ગઈ છે અને પાણી જો હવે એટલું થોડું ઘણું રહ્યું છે, આગળ બતાવું તમને. અને જમીન જો આપણે આ ટૂંકમાં છે ને આમાં પસાર પસાટમાં હવે છે ગારો, પાણી ટૂંકમાં બધેથી નીકળી ગયું. જો આ બાજુ પણ નીકળી ગયું છે બધું હાવ. અને આમાં જો આ ગારો ખુલ્લો થઈ ગયો હાવ, પાણી ક્યાંય છે જ નહીં. પણ આમાં જે આમાં ખેતી કરવામાં હાલે એવું નથી, ખેતી કરવામાં થોડોક ગારો જણવા. એટલે હવે ટૂંકમાં 5-7 દી જાય ને એટલે ગારો ટૂંકમાં તો અહીંયા સુધી છે, એટલે એટલે સુધી અડધે અડધે સુધી અહીંયા સુધી છે ટૂંકમાં. આ ગારો ખૂણામાં છે ને ઓમાં વધુ છે ગારો, એટલે આ હાવ ગારો જ છે આ રીતનો. એટલે આમાં આપણે આખરે કંઈ વાવવું નથી, આમાં તલ વાવવા છે તે પછી નહીં, હજી તલને તો વાર છે મહિના દોઢ મહિનાની, એમ ઉતાવળ નથી. ઉતાવળ કરીને ખોટો ગારામાં ટ્રેક્ટર મહરવું, એટલે આપણે વરાપ જ થવા દેવી. હાવ હાવ સુકાઈ જાય ને પછી જ ખેતી કરવી છે. તો આ ખડબડ ઉગી જાય બધું, ઉગાવો જે કંઈ ઉગવાનું હોય. હજી જામ પગે હલાય એવું નથી, એટલો ગારો છે. એટલે આ કટકીમાં ગારો છે, આમાં તો હજી આખામાં થોડો થોડો ખૂણામાં જ છે ને, એટલે આટલામાં જ વાહિરું છે. અને પાણી હવે તો આટલું રહ્યું. આમ થોડુંક ઓલી બાજુ છે, એટલે જેમ તો ઊંડું હોય આ ઘણું, આમ આ બાજુ ઘણી છે, આમ આગળ સુધી ભર્યું છે. અને આ આમાંય જાય એટલું આ અહીં સુધી ટૂંકમાં અહીં સુધી ભર્યું છે. આ બધું પાણી જ છે હજી. એટલે પાણી તો હજી લગભગ મહિનો તો નહીં વાંધો આવે, મહિના જેટલું હાલશે. અને આમાં આપણે આટલું ખૂણામાં ખાલી થયું છે, આટલું હાલે એવું થયું. તો ઉતાવળ આપણે કંઈ છે નહીં, વાવવું છે નહીં, એટલે ખોટી ઉતાવળ શું કરે નિરાંત. અને આમાં જો કાપ કેટલો આવ્યો ને ટૂંકમાં એ બધી ખબર પડી જાય. હુકાઈ ગઈ, હુકેલ જમીનમાં ખબર પડે કે નાખ્યા વિનાની કાળી માટી કેટલી આવી, એટલી આવી. અડધા ઇંચનો દર છે ટૂંકમાં. આ બધી પાણી ભેગો જે ડોળ આવ્યો હોય ને એ બેહેલો, આટલી માટી ટૂંકમાં આખા ખેતરમાં અડધો અડધો ઇંચ આવી છે વગર નાખે. આમાં એમ જો સુકાઈ જાય એમાં બધી ખબર પડે. આ સુકાઈ ગયું ને એમાં આપને ખ્યાલ આવી જાય કે આટલી આટલી માટી આવી એમ. જા એટલે ડોરું ડોરું પાણી આવ્યું હોય ને એના ભેગું જે ડોર બેસે ને એ બધી કાળી માટી જ હોય. એટલે હવે આપણે આને કાંઈ ઉતાવળ છે નહીં, એટલે નિરાંતે હવે ખેતી કરશું. આપણે રાય છે, રાયમાં નીંગલ થઈ ગયો કમ્પ્લીટ અને શીંગું મંડી બંધાવા. આ રીતની શીંગું હોય આમાં. આપણે રાય શાક વઘારવામાં જે નાખતા હોય ને એ રાય છે આ એક ક્યારો, અને મિક્સિંગ ટૂંકમાં વાવતર છે, ભેગા સણા છે. અને આ છે રાજગરો. રાજગરામાં જો લોહીરું મંડી આવવા, એમાંય ભેગા સણા તો છે જ. આમાં આ લીલો અને લાલ બે મિક્સ રાજગરો છે. જો અમુક લીલો છે, જો અહીંયા આ લાલ છે, આ લીલો છે. 50% લીલો છે ને 50% લાલ છે. જો આમાં મીંડા લોહીરું આવવા. તો જ્યાં અહીંયા બા ને ભાવના બે મીંડા લસણ નીંદવા. તો લસણ નીંદે કાબા
તો એ નીંદવું પડે ને.
ને નીંદવામાં ખડ તો છે નથી ને એવું છે, બધું છે જ નથી એવું નથી, વાવણીયા ભરાઈ જાય છે એટલે ખડ તો છે જ.
તે વાવણીયા ભરાઈ જાય.
ઝીણું હોય ઈ અને રહી ગયું હોય ઈ કા.
હા
કેટલા 8 વાતર નીંદાણા ને
8 2 12 ગયા.
હે 12 રહ્યા ને તો બપોરે ઘીરે વહી જવાનું થાય છે એવું.
12 ગયા.
આજે વહી જવું જોઈએ કા.
હા.
નીંદાવું હું ઘડીક વાર?
ના રે ના બેટા, નથી નીંદાવું.
કેમ?
તાર કઈ દુખતી હોય ટ્રેક્ટર રાખી આમ નીંદી નાખી,
કડ કડ દુખે એમ? કડ તો દુખે હે.
આમ નીંદી નાખ્યું, નીંદી નાખી એક દી વધારે થાય ને.
અમારે કામ શું છે બીજું નીંદવા સિવાય?
હા
અરે નીંદવાનું જ છે ને, આપણે આટલું લસણ જ છે હવા વીઘાનું, નીંદવામાં તો ખાલી આટલું જ છે.
આટલું હાંકવાનું, એમ કહું આટલું નીંદવાનું છે.
અને હું આમ તો રમત કરું છું, નીંદતોય નથી ક્યારેય. કારણ કે જો આપણે ટ્રેક્ટર, હું 20 વર્ષથી ટ્રેક્ટર રાખું છું, એટલે 20 વર્ષથી ટ્રેક્ટર રાખું, નીંદવાનું મને ફાવે નહીં. કારણ કે આ જે વાહનનો ડ્રાઈવર હોય ને એને કડ કામ કરતી ન હોય, અને બીજા નંબરમાં જો નીંદવા બે તો કડ વધારે માટે દુખવા કા.
હા, વાંકા વાંકા થાય ને.
બાકી બીજું કામ આપણે બધું કરી, જો પાણી વારી ગઈ, પછી ખાતર નાખી ગઈ, દવા છાંટી ગઈ, એવું બધું જે કાંઈ કામ હોય એ બધું કરતા જ હોય છે. પણ આ નીંદવાનું ને એવું ન ફાવે. પણ મારે આ બધા નીંદતા હોય તો એ બીજું કામ હોય કા, આડા કામમાં જ નવરો ન હોય.
હા,
જો અત્યારે ડુંગળી વાવવા વહી ગયો તો હવે કાંઈ ભરતભાઈ નથી આવતો, એટલે હવે ભરતભાઈમાં ઓમ થાય, કારણ કે એ થોડું, હા થોડું થોડું હોય એટલે પછી એને થોડું થોડું કામ હોય વાડીનું, એને શાકભાજીનું ને એવું બધું વાવેતર છે એટલે એ વાડીએ વહી જતું હોય.
એને થોડું કામ હોય ને એમ.
અને આપણે થોડું થોડું હોય એટલે પછી એને કંઈ કહેવાનું ન હોય, બપોર બપોર સુધીનું હોય એટલે એને પછી કંઈ કહેતા ન હોય. લસણ તો ઘડીક વાર નીંદા એકાદું વાતર, ત્યાં તો બપોરે ઘીરે વહી જવાનું થાય કા.
હા,
એટલે એમ નીંદવું હોતે ઘડીક આપણી નીંદવું, પણ આખો દી નો નીંદી શકું કાબા.
આખો દી એમ તો ન નીંદે.
એ તો કહું આખો દી નો નીંદી શકું. એટલે
તમારે પછી ઓમ પાય પલોઠી વાળી નીંદવાનું હોય તો થાય, આમાં ન હાલે.
તો હાલે. હા, આવો બેઠા બેઠા નીંદવાનું હોય ને તો હાલે, કારણ કે આમાં નો હાલે.
આમાં ન હાલો તમે.
આમાં તો શું છે, ઘડીક ઉપડે કઈ બેસવું પડે, ઘડીક વાકું વરવું પડે અને બધુંય થાય.
બધું થાય.
એટલે આપણે છે ને આવું વસ્તુ નથી નીંદતો કા. હાલો, મારા કાકાને ત્યાં જવાનું છે.
હા,
આગળ ફોન આવ્યો હતો, એ કે રીંગણા ને કંઈક વાલો ને એવું ઉતારી રાખ્યું કે મને કે લઈ જા.
કેમ? હા, થઈ જાય.
હાલો તો આપણે જવું છે કાકાની વાડીએ. કાકાની વાડી કાંઈ બહુ સેટી નથી, આપણે જો કે એક જ ગણાય. એટલે ત્યાં હું એ વાલોર ને કંઈક રીંગણા ને એવું ઉતારી રાખ્યું છે, એટલે મને કે લઈ જા. આગળ ફોન આવ્યો હતો, એટલે રીંગણા ને વાલોર ને એવું લેવા જવું છે. કાકાને જો સણા મસ્તીના થઈ ગયા, સણામાં ફૂલ ધોમ છે, જો પુષ્કળ ફૂલ ઉખડે, સણા પી ગયા છે કાકાને. એટલે આ આગતરા વાવેલા હતા અને લગભગ 2 મહિનામાં થોડુંક જ ઓછું રહે. કાકાને જ્યાં અહીં સુધી પાણી આવી ગયું, આપણે હાલ્યા જાય ને તો આ પારાની કડ અહીં સુધી પાણી આ કડ કાકાનું ડૂબી જ જાય છે. એને 3 વીઘા ડૂબે છે. પછી આ ઉપલા ખેતરમાં નથી ડૂબતું, એને આ ટીસીને એવું રહ્યું ને એ ટૂંકમાં ન ડૂબે. ઉપલું ખેતર એ નથી ડૂબતું 8 વીઘા, અને 3 વીઘા ડૂબી જાય. અને આપણે 10 વીઘા ડૂબે. અહીં જો કાકી બાજરાના રોટલા મીંડા બનાવવા.
ખાવા હાલો.
બાજરાના રોટલા કેમ કાકી ઘરે લઈ જવાય?
ઘીરે બનાવવા, ઘીરે ગેસ માથા ભાવે નહીં ને, ચૂલાના ભાવે, મીઠા લાગે.
હે હા, ઓલા રીંગણા હોતી આ ઓરો બનાવવો લાગે.
તઈ
ઓરો અને બાજરાના રોટલા બનાવીને અહીંથી ઘીરે લઈ જવાના.
સાહેબ નવરાઈ ન હોય ને ખવાડી આવવાની.
હા, જો આપણે કાકાનો ભાઈ દીકરો ભાઈ રહ્યો ને એ ટૂંકમાં શિક્ષકની નોકરી છે બે માણસ કા.
હા.
એટલે એ અહીંથી જો બનાવી જતા હોય બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો અને ઘરે લઈ જાય કા. પછી વાળીનું બનાવેલું લાગે મીઠું.
હા, ખાવ, મીઠું લાગે.
દેશી પદ્ધતિથી જો દેશી ચૂલો છે, તાવડી મૂકી છે, લોટી નથી હો, તાવડી છે.
એટલે જ.
બપોરે લેતા જાઓ ને ખીરે.
લોકો લેતો જાય.
કાકા તમે તો હાથી આખી નાખ્યું હું આખામાં. હે કઈ આજે જ આખ્યું કે? હવે આ પારામાં ટૂંકમાં ઉગાવો રહ્યો એ ખપારીએ પાડી નાખશે કા. પારામાં જો આ પારામાં રહી ગયું હોય ને એમાં ટૂંકમાં તો આવો ઉગાવો હોય ઝીણો ઝીણો આવ, એમાં ખપારી ફેરવી નાખે ને હાથ ખપારી, એટલે બધું નીંદવા પણ ન રહીએ એમ. હાયરુમાં પછી ક્યાંક રહી ગયું એ જ લેવાનું રહીએ.